માંડવીમાં શિક્ષકોની નોકરી કાયમી કરવા મુદ્દે શિક્ષકોએ મામલતદારને આવેદનપત્ર આપ્યું. મોટી સંખ્યામાં શિક્ષકોએ સરકારશ્રીને માંગો સ્વીકારવા અંગે રજૂઆતો કરી હતી. બે હજાર છથી સરકારી વિભાગોમાં ઘણી જગ્યાઓ સરકારે કાયમી કરી છે, ત્યારે ગુજરાતભરમાં શિક્ષકોએ પ્રાથમિક શાળામાં નોકરી કાયમી કરવાની રજૂઆત કરી હતી, પરંતુ તે માંગ સરકારે ન સંતોષતા ગુજરાતભરમાં શિક્ષકોએ સરકાર સામે આવેદનપત્ર આપીને નોકરી કાયમી કરવા રજૂઆતો કરી છે. તેનો ઉકેલ ન આવતા કચ્છ માંડવી તાલુકાના પ્રાથમિક શિક્ષક સમાજ દ્વારા માંડવી મામલતદાર કચેરીએ બીઆરસી ભવન થઈને શિક્ષકોએ મોટી સંખ્યામાં માંડવી મામલતદારને આવેદનપત્ર આપીને શિક્ષકોની નોકરી કાયમી કરવા રજૂઆત કરી છે. શિક્ષક સંઘના પ્રમુખ આશાભાઈ રબારી, નાગાજણ ગઢવી, મહેશ ગોસ્વામી, મનુભા જાડેજા, જિગ્નેશ બોડા, રમેશભાઈ જોશી, પ્રકાશભાઈ નાથાણી વગેરે શિક્ષકોએ મોટી સંખ્યામાં રેલી કાઢીને માંડવી મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું હતું.
રબારી આશાભાઈ લખમીરભાઈ, પ્રમુખ શ્રી શિક્ષક સમાજ માંડવી. આ જે અન્યાય કરતા નિર્ણય છે કે ગુજરાત સરકારની અંદર બે હજાર છ પછી જે લાગ્યા હોય એમની નોકરી સળંગ ગણવી અને આ જે વિદ્યા સહાયકની યોજના છે એ યોજના આ મૂળ તો શિક્ષકોમાંથી જ ઓગણીસો સત્તાણુંથી આવી અને જે મુખ્ય ધારામાં અમે જે જોડાણા અને એ જ ધારાની અંદર ઓગણીસો સત્તાણુંથી જે અત્યાર સુધીના જે શિક્ષકો છે એ શિક્ષકોની નોકરી સિનિયોરિટીમાં સળંગ ન ગણવી એવો સરકારનો નિર્ણય જે અમે સાંભળ્યો છે, જે અન્યાય કરતા નિર્ણય છે, જે બે હજાર છમાં જે અનેક કેડરમાં જે લાગેલા છે એ લોકોને સળંગ નોકરીમાં સિનિયોરિટીમાં ગણવા.
ભુજના હાટ સમા જ્યુબિલી ગ્રાઉન્ડથી તદ્દન નજીક અને કચ્છમાં સૌ પ્રથમવાર ટેરેસ ઉપર ગાર્ડન રેસ્ટોરન્ટ એટલે ટેરેસ રેસ્ટો ડોટ કોમ. આ ટેરેસ ગાર્ડન રેસ્ટોરન્ટમાં ભુજ દર્શન કરતા કરતા આપ સ્વાદિષ્ટ ભોજનનો લહાવો લઈ શકો છો. કચ્છમાં પ્રવાસીઓને આકર્ષવા માટેનું અને ક્વોલિટી ફૂડનું પર્યાય એટલે ટેરેસ રેસ્ટો ડોટ કોમ. અહીં સ્વાદિષ્ટ ફૂડ સાથે વાઈફાઈ સુવિધા, પાર્ટી મીટિંગ માટે વ્યવસ્થા પણ ઉપલબ્ધ છે. ટેરેસ રેસ્ટો ડોટ કોમમાં સ્વચ્છતા સાથે વિનયી સ્ટાફ દ્વારા ભોજન પીરસવામાં આવે છે. અહીં ગુજરાતી, પંજાબી, ચાઇનીઝ તેમજ ફાસ્ટ ફૂડનો સ્વાદ માણવા આજે જ પધારો. સનરાઈઝ એપાર્ટમેન્ટ, જીબીની સામે, ભુજ, કચ્છ.